નમસ્કાર મિત્રો, તમે સાંભળી રહ્યા છો ગુજરાતી વાણી. આજે વાત કરીએ છે દેશભરમાં ચર્ચામાં રહેલા ચક્રવાત મોન્થા વિશે, જેના કારણે આંધ્રપ્રદેશથી લઈને ઓડિશા સુધી ભારે વિનાશ જોવા મળી રહ્યો છે અને હવે તેની અસર ગુજરાત સુધી પહોંચી રહી છે. ચક્રવાત મોન્થાનો ઉદ્ભવ બંગાળની ખાડીમાંથી થયો હતો. આંધ્રપ્રદેશના કાકીનાડા નજીકથી પસાર થયા પછી બુધવારે વહેલી સવારે તે ઓડિશાના ગંજમ જિલ્લાના ગોપાલપુર બીચ પર ત્રાટક્યો. આ સમયે પવનની ઝડપ 80થી 100 કિમી પ્રતિ કલાક હતી અને સમુદ્રમાં ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા હતા. ભારતીય હવામાન વિભાગના જણાવ્યા મુજબ લેન્ડફોલ પછી પણ તેની અસર 6 કલાક સુધી ચાલુ રહી. આંધ્ર અને ઓડિશામાં ભારે વરસાદ, પવન અને પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ. હજારો ઘરો ધરાશાહી થયા, વીજ પુરવઠો ખોરવાઈ ગયો અને ખેડૂતોના હજારો હેક્ટર પાકો નાશ પામ્યા. આંધ્રપ્રદેશમાં 38,000 હેક્ટર કૃષિ પાક અને 1 લાખથી વધુ હેક્ટર બાગાયતી પાક સંપૂર્ણપણે નાશ પામ્યો છે. સરકાર દ્વારા 76,000 લોકોને રાહત શિબિરોમાં ખસેડવામાં આવ્યા છે અને 30,000થી વધુ લોકોને સુરક્ષિત સ્થળે લઈ જવાની કામગીરી ચાલુ છે. ચક્રવાતની અસર પરિવહન પર પણ જોવા મળી રહી છે. કુલ 120 ટ્રેનો રદ કરવામાં આવી છે અને વિશાખાપટ્ટનમથી 32 તથા વિજયવાડાથી 16 ફ્લાઇટ્સ બંધ કરવામાં આવી છે. મછલીપટ્ટનમ અને આસપાસના વિસ્તારોમાં વીજ પુરવઠો સંપૂર્ણપણે ખોરવાઈ ગયો છે. ઓડિશાના ગંજમ, ગજપતિ, રાયગડા, કોરાપુટ, મલકાનગીરી, કંધમાલ, કાલાહાંડી અને નબરંગપુર જિલ્લામાં મોન્થાના કારણે ભારે વરસાદ અને વાવાઝોડાની સ્થિતિ છે. હજારો લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે અને નદીઓમાં પાણીનો સ્તર સતત વધી રહ્યું છે. હવે વાત કરીએ ગુજરાતની. મોન્થાનો સીધો માર્ગ ગુજરાત તરફ નથી, પણ અરબી સમુદ્રમાં બનેલા ઓછા દબાણના ક્ષેત્રના કારણે રાજ્યના ઘણા જિલ્લાઓમાં પવન અને વરસાદ જોવા મળી રહ્યા છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં હવામાનમાં ભારે ફેરફાર નોંધાઈ રહ્યો છે. હવામાન વિભાગે 30 ઓક્ટોબર સુધી ભારે વરસાદની ચેતવણી આપી છે. મોન્થાની અસર હવે અન્ય રાજ્યોમાં પણ જોવા મળી રહી છે. કેરળ, કર્ણાટક, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને ઝારખંડ આગામી 3 દિવસ સુધી વરસાદી માહોલનો સામનો કરશે. મિત્રો, ચક્રવાત મોન્થા હાલ થોડી નબળી સ્થિતિમાં છે, પણ હજી પણ હવામાન અસ્થિર છે. જો તમે દરિયાકાંઠા નજીક રહો છો તો સાવચેતી રાખો અને સ્થાનિક તંત્રના સૂચનોનું પાલન કરો. આ હતી આજની ખાસ માહિતી ગુજરાતી વાણી પર. આપને માહિતી ઉપયોગી લાગી હોય તો લાઇક કરો, શેર કરો અને ગુજરાતી વાણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા અપડેટ સાથે. જય હિન્દ, જય ગુજરાત.